રૂપાલા સાહેબ નો જ આવે ને. રૂપાલા સાહેબ હવે પૂરું થઈ ગયું, ટિકિટ પડી ગઈ, સમજાણું?
નો જ આવે ને, કઠણ આવી ગયું એને.
રૂપાલા સાહેબ ને એક જ વસ્તુ હતું કે મારી મિટિંગમાં આવો. આજે અમારો સમાજ એને ફૂલ સપોર્ટમાં હતો. આજે એક પણ અધિકારી કોઈ આવી નથી બેઠો. એટલો સમાજ અહીંયા ગમે એ બધા ટોટલી બધા સમાજ અહીંયા હાજર છે. કોઈ આવી નથી બેઠો કે ભાઈ તમને લોકોને શું થયું. દસ મિનિટ આટો મારીને આવીને હોયો જઈએ. હે,
પૈસા ખાધા કોણ આવે? પ્રધાનમંત્રી પાસે
પ્રધાનમંત્રી સાહેબ અમને કોઈ એક એકને ટ્વીટ જાહેર નથી કરી કે ભાઈ આટલું બધું દુઃખ થયું તો હું અહીંયા આવી રીતે આમ છો. મુલાકાત પણ નથી લીધી. આ કોઈ નાનું સૂનું નથી. આજ પચાસ પચાસ સિત્તેર સિત્તેર ના જીવ ગુમાવ્યા છો. આજ તમે એમ કહો કે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવો, ત્રણ મહિનાનું બાળક પેટમાં હોય એને તમે હત્યા કહો છો, હે? અને આટલો બધો કાંડ થઈ ગયો એને તમે શું ગણો? રમત ગણો હો?
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી Gujarat National TV ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.